વાર્તાનું નામ છે કાગડો અને શિયાળ. વગડામાં એક શિયાળ આમ તેમ ભટકતું હતું. તેને ભૂખ લાગી હતી. તે ખોરાક શોધતું હતું. તેણે જોયું તો દૂર એક ઝાડ પર એક કાગડો બેઠેલો હતો. તેના મોંમાં પૂરી હતી. શિયાળના મોંમાં પાણી આવ્યું. તે ઝાડ નીચે પહોંચી ગયું. તેણે ઊંચું મોં કર્યું. કોઈ રીતે પૂરી મોંમાં આવે તેમ વિચાર કર્યો. વિચારતા એક યુક્તિ જડી ગઈ. તે બોલ્યું, વાહ કાગડાભાઈ, કેવો રૂડો રૂપાળો તમારો રંગ છે. તમારો કંઠ તો એથી વધુ સુંદર હશે. તમારું ગાવું મીઠું હશે જ. મને એકાદ ગીત સંભળાવો. કાગડાભાઈ ફૂલાયા. પોતે સુંદર છે, પોતાનો કંઠ સુંદર છે ને હવે ગાવાનું પણ સુંદર છે. એમ શિયાળ બોલે તો કેવું સારું. તેણે ગીત ગાવામાં મોં ખોલવાની તૈયારી કરી. મોં ખોલ્યું પણ પૂરી નીચે પડી ગઈ, સીધી શિયાળના મોંમાં. શિયાળની યુક્તિ પાર પડી. મોંમાં પૂરી આવી ગઈ. શિયાળ ભાગ્યો. ફૂલણજી કાગડો ચાલાક શિયાળને ભાગતું જોઈ રહ્યો.